એલા મારો બેટો વરસાદ છીડ્યો છે હો. હવે તો ડુંગળી પલ્લે એમ છે અને મારા માણસ ગામમાં હાટું કરો કાઢ્યો છે કેરુનો. મારો બેટો હવે આવે તો સારું. આ ડુંગળી પલ્લી છે ને ખોટો મારું બેટું ઓલું થાય છે, નુકસાની આવશે. હવે નક્કી મારે કાંઈક કરવું જોઈશે. હવે માણસ આવે તો સારો, ઠોકીને પાસે પાસે ફોને નથી રહેતો પાસે. ફોન હોય તો સારું ને કઈ. ફોન હોય ફોન તો ડાયરેક્ટ કરું. એ લગભગ હાલ્યો હવે. એટલે હાલે હાલ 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 કાંઈ હાલ ને કેરુનો ગયો હો. ક્યાં ક્યાં જો તારો બાપ ગયો છે અંદર.
હું હે પાણી જોઉં છું, ફોન આવ્યો તો ઓલા નામ ને આવડે, હું નામ ઓલા જામફર કાકાનો.
ન્યા કરી જાય અંદર. હવે શું આવ્યો તો?
ઈ કે મને કે મોટર ચાલુ કરજે તારા ઓલા તારા ઓલા ઓલાને કીજે નોકરને.
ચાલ જાફર કાકા. હમ
એટલે મેં કીધું મારો નોકર નથી, મેં કીધું મારા રાજુ દાદા એ મારા શેઠ છે. મેં કીધું એટલે હું પાણી જોઉં છું, કેટલું ઉભાડ્યો પાણી જોઈ અહીંયા તમે જોવો, હું ચાલ નાખો તમને.
હા, ધક્કો મારતો નહીં હો.
હા તમે જોવો.
એ એ એ,
જામફર કાકાનો ફોન હતો, શું કરી દઉં એને, શું કહી દઉં?
રેવા દે કે પાણી આપણે પછી વાવવું ત્યારે શું કરવાનું પછી?
એવું હે થોડું ડુંગળીનું હાટું કરીએ યો.
હા, શું ભાવ કીધો?
એને એક અને બે રૂપિયા કીધા કિલ્લાના.
કેટલા?
બે રૂપિયા. મેં એને એને મને કીધું, મને કે શું ભાવે?
એ બે કિલા હોય ક્યાં?
મેં કીધું બે રૂપિયા કિલો થતી હોય તો બોલો ને, કાંઈ નહીં.
બે રૂપિયા કિલો નો કેવાય, સો રૂપિયા પેલા કેવાય.
એ પણ એને મને કીધું કેટલા રૂપિયાની કિલો? મને કે તમે દીધું. મેં કીધું બે રૂપિયાની, કારણ કે જો કેટલી આપણી પાસે કેટલા મણ હે? સાલી મણ, તો બે રૂપિયાની કિલો તો કેટલા રૂપિયા થયા?
હા હમ ખાતા છે. તું ભણેલો હો, હું ભણેલો હોઉ.
હવે ભણેલો તો રાજુ મને એમાં ખબર ન પડતી. મેં ઈ થઈ જાય કે હું આપી દઈશ હિસાબ હિસાબ તો કરી. મેં તો કાંઈ વાંધો નહીં. મેં કીધું મને કે મને એને કીધું તું મારો ભાઈ હું કે હું તારું ખોટું નહીં કરું. મને મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી નાખો તમે તમારે.
એ આ તને રમાડી ગયો. બે રૂપિયા નહીં, માર્કેટમાં પચાસ રૂપિયા હાલે હે.
પણ પચાસ રૂપિયા લે ફોન જ દેવી આપણે, ના પાડતો.
તઈ હવે ના પાડ દે. તું હાચું બોલ, મને તારો પર વિશ્વાસ ના આવતો હજી.
એક વાત કહું તો મારશો નહીં કહું,
હા કે નહીં કહું.
બેતાલીસ રૂપિયા કીધા, ચાલીને બે રૂપિયા
બીજે ચાલીસ રૂપિયા તો શું કરે?
કમિશન મારું નીકળે ના દાદા. જો સાંભળો, અરે મારી વાત સાંભળો, મારતા નહીં.
કમિશન 有人，
વાવી મેં, પાણી મેં વાયરું, નીંદી મેં, ઉપાડી મેં, બીટી મેં, કટા ભીરા મેં, ખાલી મેં કીધા. તો તમારા છે ને પૈસા? હું એમ કહું બે રૂપિયા તમને દીધા,
બે રૂપિયા તને બે રૂપિયા કમિશન દે બ ડુંગળી કિલો.
મારા રૂપિયા નહીં, મારા સાડી રૂપિયા જોઈએ.
આ તો નથી દેવી, જા નીકળે. હું કરી લે મારી રીતે.
હું આયલો ક્યાં રાજુ?
હા નીકળ.
બે રૂપિયા વાંધો, ચાલીસ રૂપિયા તમારા, બે રૂપિયા મારા.
હા બસ રેડી. પણ હવે કઈક સારો ગ્રાહક હોય આ તને ઓલો રમાડી ગયો ગયો
હેરી ને મેં એને બેતાલીસ રૂપિયા કીધા, દઈ દઉં. એને ત્રીસ રૂપિયા મને ખાલી કીધા હતા. મેં કીધું બેતાલીસ રૂપિયા જોતું હોય તો બોલ, કાંઈ નહીં,
એવું હતું. હા તે હારો હાટું કરી નાખી ભાઈ, શું કરું?
કરી નાખો છે.
હા
તો હાલો તમે અહીંયા બેહો, હું ગાડી ભરી દઉં, ઓલા જમરૂ કાકાને ફોન કરું, આવે ભરી જાય અને જાવા દો, હાટું કરી નાખું, દઈ જવે બધી ડુંગળી.
હમ હમ અને હજી એમ કેમ તો હજી કઈ માનતો નહીં હો, રમાડશે હજી.
ન માનું બે કટા અમારે કરાટું ખાવા રાખી લઉં, અમારે ગામડે મોકલી દો બે કટા,
બે કટા. હવે આ બે કટા વાળી મફત આવે છે, એક કટોય નહીં મળે.
બે કટા, બે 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 કટા, બે કટા.
નહીં નહીં નહીં, એક ડુંગળી નો લઈને જતો ને જોઈ ગયો પાડી દઈશ.
કાંઈ વાંધો, હાલો તો હાટું કરતો. અત્યારમાં ભલે રાજુ દાદા ના પાડે, બધું બે કટાનું કરી જ નાખું, સમજ્યા? હા સારું, હાલો તો હું ગાડી ખાલી કરતો બે કટાનું કરતો. હા ડુંગળી ડુંગળીના કેટલા કટા છે? બે ચાર છ આઠ દસ. ઉભા રહ્યો, આમ મને નહીં ખબર પડે. ત્રીસ કટા હે. હું આમ કહીને આમ વેલો તો મને ખબર પડી ત્રીસ કટા હે. ત્રીસ કટા હે, આમાંથી હવે પચીસ કટાનું કહી દઉં. પાંચ કટા આપણું કમિશન અને આમ બે રૂપિયા મળી પૈસા. રાજુ દાદા પગા જઈને રાજુ દાદા ડુંગળીમાં કરી નાખું. ડુંગળી મને તોડવી નાખ્યો, જો આ કેવું થઈ ગયું, આમ કરી કરીને મને મારી નાખ્યો. શું કરું મારે? હા વાંધો નહીં. પતા ફોન કરું, ફોન ઝૂંપડીએ પીડ્યો હે. હમણાં હાઈ હેરો તો રાયતો રાય બુહેડ્યો રાજુ દાદાનો. હાવ હાલે આ કોણ? સગન મગન હું લેવા આવતો હેતરમાં આયા છો? એ આવો આવો, બોલો બોલો, હું લેવા આયા? અય બસ હું હે ન્યા હે આ હું દોસ્ત તું?
ડુંગળી લેવા આયા પણ હવે
ભાઈ પણ લાડુ એ પણ
હવે લાડવો નથી, ડુંગળી હે. હું હે પણ ન્યા આ ગોળ બા અહીં ઉભા રહી જાવ.
જોવા દો હરખી. હા માત્ર જવા તો દ્યો પણ
અને કીધું ના, અહીં ઉભો રહી જા ન્યા, બોલમાં ઉભો રહી જા ન્યા, ઉભો રહી જા, ઉભો રહી જા. હું લેવા તમે બે એ પેલા મને કયો, હું લેવા આયા હો?
ન જોઈએ. અમે બાઈક તો ડુંગળી નહીં આવ્યો,
પણ તમે હું લેવા આયા હો એમ કહું. અહીંયા
ડુંગળી લેવા
ડુંગળી લેવા. કેટલી લેવી?
સો દોઢસો કટા જોઈ જાજી નહીં.
સો દોઢસો કિલો. એટલે સો કિલો લે તો પાંચ મણ થાય ને.
હા
વીસ કિલો એ એક મણ. હું ભણેલો નથી.
દસ મણ થાય.
દસ મણ થાય વીસ કિલો એ.
હા
એક મણ ના અત્યારમાં હે સાડા સાતસો રૂપિયા, અને તમારી માટે ખાલી બસો રૂપિયા બસ.
હાલે ભાઈ, હાલ હાલ
ડાયરેક્ટ સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
પચાસ રૂપિયા, પચાસ
હે આ પસાવી દો.
પચાસ નહીં, એમાં આઠ રૂપિયા સુરેશ ના નીકળે, બેતાલીસ રૂપિયા.
કેટલા કટા ઈ હું બેતાલીસ રૂપિયા. હા બેતાલીસ રૂપિયા દીધા. હવે હવે ઓછું ન કરતા, હવે પછી મારી પાસે કઈ નહીં હોય. મને દાદુ દાદા રાજુ દાદા આવો ઠોકો વાંહે થોડે. હું એમ કહું લેવા હે, લેવી હે ડુંગળી, લેવી હે ડુંગળી.
બેતાલીસ કરતા ચાલી રાખો. ચાલી ચાલી નથી લેવી ભાઈ. એટલે આ લઈ લઈ આ ઓછા ભાવની પછી જડે નહીં.
લેવી છે?
હાલો લેવી જ છે, હાલો.
હે
એટલે આ તમે સાતસો માં સીધા બેતાલીસ હોય, આમાં કઈ કાળા ધોરી નથી ને?
કાંઈ કાળા થોડી નથી. લેવી છે?
બગડે નીકળશે તો
બગડી નો ગેરંટી, રાજુ દાદાના માણાની ગેરંટી હાઈ રે.
પછી મારો માં લાગે.
આ તો લેવી હોય તો, બાકી અમારે રાજુ દાદાને ભૂખ નથી.
હા પણ હા પણ
અમારે રાજુ દાદા સાતસો વીઘાના માલિક, પંદરસો કરોડ રૂપિયાના માલિક છે. લેવી છે? આ તો મારા પગારના ગાડું, બાકી રાજુ દાદાને કાંઈ ભૂખ નથી.
હાલો લેવી જ છે, હાલો.
લેવી જ છે ને?
હા લેવી જ છે, હાલો. હાલો કાંઈ વાંધો નહીં, કાંઈ હમણાં ઘડીક રહીને પાછા આવી.
આ તે ઘરે કઈ આવો, હાલો પૈસા પૈસા લેતા આવો, હાલો.
હા કાંઈ વાંધો નહીં.
આ જાઓ, હારો વારો વાંધો, હાલો.
ઈ ભલે ને કેતો બેતાલીસ રૂપિયા, આમાં રાતો રાત બધી સાફ કરી નાખ.
બધી સાફ કરી નાખી, કાંઈ દેવું નથી.
હું ટાટા કાતી લેતા આવી ઘીરેથી.
હાલો
હાલો
બેતાલીસ રૂપિયા કીધા છે, લેતો ભલે. હવે એમ તો મારે તો જવાનું છે, આઈને વેચાઈ જાય તો મને એમ થાય વેચાવું ને એમ. આ તો આઈને વેચાઈ જતું હોય તો દઈ દઉં, મારે ભાડાના દેવાની. પાંચ મને બધી દઈ ગઈ, કાંઈ વાંધો નહીં. હમણાં પાછા આવું.
પેલા રાજુ દાદા નથી, રાજુ દાદા માય નથી. હા ડુંગળી હાલ ખાય ખાતું ઉપાય.
આજ મોકો છે, લઈ લઈ ડુંગળી. હાલ ઉપાડ હાલ.
ડુંગળી તાર બાપ માલિક હા હરખા એ તાર બાપ
એ તારા આ આ મેદાન ડુંગળી લેવા આવ્યા લાગે. હાલ આજ તો કરી નાખ.
અહીંયા કોણ છે? એ આ જે આ બાજુ આવો, આ બાજુ આવો.
ક્યાં
બસ ટકલું બસ
અહીંયા શું કરે?
શું લેવા ભાઈ?
તમે શું કરો?
ઓય
તમે આ કા કટો ઉપાડો?
ટોટો મારો હે આગળ.
એ ઉભો રે ઉભો રે ઉભો રે.
ઉભા રહ્યો. અમે કે ડખા બોલે હો.
અરે આ લે આ આ સોરો આયા ઉભો રે. શું લેવા આવ્યો તમે?
તમે શું કરો?
આ પાપડ શેકી ગયા અહીંયા.
એમ ડુંગળી માં પગ દે, પગ દે.
અમે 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 જી તમે તમે કટો કા લીધો? કટો
કટો અમે લેવા આયા હવે.
તમારથી કટો અડાતો જ નથી.
અમે લેવા આયા.
અડાવો જ નથી.
કા પણ ઉભા રાજુ દાદા રે, તું રાજુ દાદા બોલાવતો.
અમે રે અમે રે રાજુ દાદા એમને રેખો ફોન કરું
ના ના ના, તું ન્યા રૂબરૂ રૂબરૂ રૂબરૂ.
ના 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 ના, ફોન નો કરતા, રવા દે. ના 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 ના, એક વાત એક વાત સાંભળો.
એ તમે ઘડી કાકા જાઓ મારા ભાઈ ના ડોમાં. તું હને રૂબરૂ આયલો જા, રાજુ દાદાને બોલાવતા એમ કે વાહ ડુંગળી સોરવા આયા.
કેતા
હા હું આ આવું છે ને ચાલ લાખો.
એ એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એલા
અલે આગળ જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પીપી પીપી કરવા જાવ, પીપી કરવા.
ના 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 ના,
એક કામ કરો, પણ એક કામ કરો,
એ આગળ જાઓ, જાઓ જાઓ, તું જા તું જા
એ તું ઊભો રે, તું જા માં ન્યા.
ઓલાને પકડ પકડ પકડ.
તું તું રાજુ દાદાને ક્યાં આ ડુંગળી
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો,
માં સંડાસ લાગી આગળ.
ના ના ઉભો રે.
આ ઉભા રહ્યો. એક વાત સાંભળો તમે.
જો આમાં આપણે અડધું અડધું કરી નાખી, અડધું તમારું અડધું અમારું.
જો તમે પાંચ લ્યો ને એમ તો બે ના પોણા લા બે પોઈન્ટ કેટલા પાંચ આવે ને
હા
અઢી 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 અઢી.
અઢી અઢી અને ત્રણ લ્યો ને તો કેટલા
હાલો કાંઈ વાંધો
ઈ ઈ જે દોઢ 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 દોઢ.
આઈ થાતા હોય દોઢ દોઢ થાય. બરોબર?
ડન, મંજૂરે
મંજૂર હે?
હા કાંઈ વાંધો નહીં.
મંજૂર હે?
હા તો ઉપાડો, હાલો મારો ખબર.
હાલો.
માર ખબર મારે ચાલો આપણે હું ધ્યાન રાખ.
હાલ ભાઈ એ ઉભો રે ઉભો રે, તું આન ભે તું આન ભેગો જા. ઈ લઈને ડાયરેક્ટ વ્યા જાય તો હું આન ભેગો રહું, તું એન ભેગો રહે.
હું સુમેરું
ના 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 ના, તું એન ભેગો જા, એટલે લઈને એકલા વ્યા જાય નહીં.
હાલ ઉપાડ, એકલો ઉપાડી હાલ ઉપાડ.
અરે તું ઉપાડ, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, મૂકી દે મૂકી દે. તમ તમ લઈને જાઓ.
ઉપર
હા, એટલે કા તમે આવું કરો?
પણ ઈ પડી ગયો પણ
ભાગ્યું નથી ને?
એમાં નીકળી ગયા તમે પાસે.
ઉપાડો હાલો.
નો રામ રામ રામ.
મેકો તમારા બાપ મેકો. રાજુ દાદા આવે, રાજુ દાદા આવે.
હા
ખોટું બોલમાં તું હો.
રાજુ દાદા માણો
અરે હવે શું કરો એલા?
હે કાંઈ આ ડુંગળી ધ્યાન રાખતા હતા.
હે
હા, ડુંગળી જોતા હતા.
ડુંગળી
આ તો અહીંયા તો અહીંયા કા
હે ના, એ ઓલો કૂતરો આવ્યો હતો ને માથે હવા ગન ચાલી.
ના, ઈ ઈ જો
કાઢી એલા પેથી અહીંયા તું પેથી શું કરવા
ઈ આ ભાઈ હતા, અમે નતા.
લીંબુરી લીંબુરી દાદા.
લીમોરી ઓય
આ ભાઈ હતા, આ ભાઈ હતા.
એ હું નતો.
પેથી આ બંધી જા. તું શું કરે ઢેબલા? હે
એ કડે આટતો નહીં હો.
કાંઈ એમ કરે શું થયું? હે નાટક નાટક બંધ. તમે શું લેવા આય સગન મગન આયો? તમે બે શું લેવા આયા?
અમે ભાઈ અહીંયા આયા તમને મળવા, પણ આ ભાઈ ડુંગળી છોડતા હતા.
એ સાચું બોલો, કોણ ડુંગળી છોડતા હતા? ડુંગળી અહીંયા ડુંગળી લે, ડુંગળી લે. એક ચટણી
એટલે અમારે શા કાંઈ ખાવું પડે.
અવાજ કરી માં અહીં ઉભા રહ્યો, લાઈનમાં ઉભા રહ્યો, એ લાઈનમાં ઉભા રહ્યો, એ પેથી ઉભા રહ્યો. બોલો
હા દાદા,
તમે શું લેવા આયા?
હું નતો દાદા, જો તમને સાચી વાત કરું, હું હાચી હાચી વાત કરું, હું
એમ નહીં ઉભા રહ્યો, હું લેવા આયા? હું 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 લેવા આયા?
પણ સાંભળો
હું
હું લેવા આયા તમે?
ને.
તમે સાંભળો, તમે દાદા સાંભળો.
બોલો. હા પેથી બોલ.
હું આમથી આવતો હતો, લીંબુડી જોઈ મસ્ત, મેં કીધું એ સાંભળો તમે, હું કહું છું નક તમારા ટાટિયા ભંગાય.
હા હા બે કહાની વાત સાંભળો. હા હા હા
હું લીંબુડી ખાતો હતો, આવડા કઈક ગુણી ઉપાડતા હતા, એટલે મેં કીધું ભાઈ શું કરો, લઈને જતા, મને કઈ કીધું નહીં.
હા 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 ભાઈ હવે
એટલે આપણા બે હતા હવે.
આ માં ભેગો નતો,
હવે બંધ થઈ જાવ. તમે આમ મૂળ તો ડુંગળી છોડવા ગયા હતા ને?
ના ના, હું નતો.
હું નતો આવ્યો દાદા.
હું જો હું જો આમની ને આમની.
ડુંગળી છોડવા ગયા હતા ને? ડુંગળી છોડવા તમે આવ્યા હતા ને?
એ ના, ભોળા મને જમરૂક
તમે
રાજુ દાદા હું હાચી વાત કરું.
દાદા કીધું તું, જમરૂક દાદા કીધું તું.
રાજુ દાદા નથી, આ તો એનો આ તો આ તો એનો દાડિયો છે.
રાજુ દાદા નો માણસ હું. રાજુ દાદા તું ઓળખે?
એ
તું દાડીઓ કેને કહે એમ?
નથી
હું દાડીઓ નથી. તું હું તું દાડીઓ કાં કહીશ મને?
નથી નથી હે જેવા જાણે ડુંગળી લેવા આવે તો તારથી થાય ને કરી લે જા.
હા તમે તમે હું તમે ડુંગળી છોડવા ગયા હતા ને?
આવ્યા હતા.
હા, ચોરવા જ આયા હતા,
હું છોડવા ગયા હતા ને? અને તમારે છોડવું જ છે ને?
હા, આવ્યા હતા. સોરવી જ છે.
ચોરવી જ છે.
એમાં મન કેટલું થયું?
અને
આજે અમારે અડધો અડધું છે, દસ ટકા ચાલુ,
દસ ટકા મારો કેટલા કાઢા હતા?
બધા લેતા જ જાય.
ઉપાડો, હાલો ઉપાડો. તમે આ ઉપાડી નોખું કાઢો, હું આવું પાડો. હું હે ને રાજુ દાદા ના પાડતો, મારો હિસાબ પૂરો કરીને હું મારે તમારે ભેગું.
વાતો કર.
ગદારી ગદારી નહીં ને
નહીં નહીં નહીં, ગદ્દારી નો આવે મારામાં.
માના માના
નો નો આવે, નો નો આવે.
તારા ઘરે હમ ખાજો.
હા તમે કરે લ્યો, હાલો
કઈ કામાની સોગંદ.
ભલું પાતા હું રાજુ દાદા બોલાવતો હમણાં. જો હું રાજુ દાદા થાય દબેડી નાખી. ઓલા ડુંગળી સોરવા આયા, કાંઈ વાંધો નહીં, રાજુ દાદા બોલો હમણાં તમે જો. અરે રાજુ દાદા અહીંયા આવો, અહીંયા આવો.
હા હા,
એક વાત કહું તમને, અહીંયા આવો, અહીંયા આવો. ઓલા સગન ને મગન પેથિયો ઢેબલો તારી આપણી ડુંગળી સોરવા આયા હે.
અરે નો હોય.
અને આ અને આ છે ને રાજુ દાદા એવા મારવા એવા મારવા ને આમ જો બે જણા આપણી વાડી મોકલીને એવા કરી દે ભાઈ રાજુ દાદા.
હા હા મારી ગયા.
હાલો હાલો રાજુ દાદા, હાલો હાલો, આજ તો મારવા જ છે. હાલો.
હું થાય એ તની
અરે લ્યો ગયો કા લ્યો.
આયા કહું પાડો.
ડુંગળી લઈ જાતી.
આય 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 રાજુ દાદા આવે.
હાલે હાલ બજાવતો રે મારે ભેગા લીંબુ
અરે હાલ હાલ પછી હાલ પછી છોકરા માં તો આજ તો એકલા પાડી દેવા.
પાડી ગયા.
આવી જો જો રાજુ દાદા આઈ ગયા, જો જો આઈ ગયા, જો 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 રાજુ દાદા આઈ કટા મેં કીધું ને
આ એક તારી એક તારી મારી તો દ્યો. એક તારી
મને
હા, પણ આ તો લીંબુડી ખાય છે, થોડોક પાંદડા ખાય છે.
અહીંયા જો જો અહીં બે કટા આવી. અહીંયા આવો, અહીંયા ઓય અહીંયા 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 લાઈનમાં ભાઈ, લાઈનમાં ભાઈ અહીંયા.
લાઈનમાં ઉતારી. શું કરતા હતા?
હે
શું લેવા તમે અહીંયા?
શું કરતા હતા?
લીંબોરી વાળા લીંબોરી.
લીંબુડી એમાં પાકી ને પાછી લીંબુડી ખાય.
અહીં ઉભો રે, અહીં ઉભો રે.
હા હા ખાવું લે.
ઉપર તું ખાઈશ ને?
ઓય અહીં ઉભો રે, અહીં ઉભો રે,
ખા આપણે ખા
ઓય અહીં ઉભો રે.
આ ગોળી માણા.
શું લેવા આવ્યા તો તમે આ?
લીંબોરી ખાવ.
જો રાજુ આને પૂછો તમે શું લેવા આવ્યા?
જો રાજુ દાદા તમને વિસ્તારમાં સંભળાવો. અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા
આની એમને સો રૂપિયા દીધા કે ડુંગળી સોરી જાવ.
શું લેવા?
ઉભા રહો, ઉભા તમે બોલો દાદા, તમને કાનમાં કહું.
આવડા આર્યન, અમે ડુંગળી અહીં જોતા હતા, લીંબુડી ખાતા હતા ને, તો તમારો માણસ કે તમે ડુંગળી ઉપાડી લ્યો, સોરી લ્યો, અમે તમને પચાસ ટકા દીજો. એને એ કે તમે મને દસ ટકા દીજો, તમે ચાલુ કરો.
ના રાજુ દાદા સાંભળો, ઈ અમે આયા, હું આમ આયો, હું હાટો કાતો સગન મગન આયા, મને કે મારે ડુંગળી લેવી, મેં તો વાંધો ના લઈ જાવ, હું બેતાલીસ રૂપિયા ભાવી. પછી ઈ સોરવા તું બંધ થઈ ગયા, ઈ સોરવા આયા.
એમાં કમિશન કાઢ્યું આમ સોરી ને એને જોતી હતી, મને ખબર હતી.
પછી સાંભળજો, ઈ સોરવા આયા, પછી આ બે ડોકા ગાળતા, પછી આને સારે આયા. પછી મેં એનું ખબર, મેં એને લાલચ દીધી કે તમે, મેં કીધું લ્યો ડુંગળી લ્યો, એમ તમને મારી ઉપર વિશ્વાસ છે કે નહીં?
લાલચ નહીં, એને જોતી હતી, એને જોતી હતી. મારી મારી મારું આમ
મારી વાત સાંભળો હવે.
બંધ થઈ જાઓ, અહીંયા આવો,
એટલે સાહેબ કયો
સાંભળો મારી વાત.
તમે અહીંયા આવો, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
જો મારો માણસ જો આમાં કમિશન ખાતો હોય કે તમારા ભાગમાં હોય તો એ મને કેવા જ હું લેવાના આવે અને તમે મને રમાડો. હે
ડુંગળી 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 ડુંગળી
આવતા નહીં કોઈ દી અહીંયા.
બે જાઓ, બે જાઓ, બે જાઓ, હાલો હાલવા મને. રાજુ દાદા કેવા માર્યા છે આપણે.
અરે બહુ માર્યા, હું તો હાફી રહ્યો. આ તો બીજી વાર કોઈ દી આવશે જ નહીં.
અરે મેં તો રાજુ દાદા આ ગેડો વાંકો, આમ જો વાંકો કરીને એટલા માર્યા.
અને આ તે તો હું હું લઈને ગયો તો.
વાહ રાજુ દાદા વાહ, કેવા માર્યા. બીજા નહીં આવે, આવશે કોઈ કોઈ નો આવે, નો દેખાય કોઈ.
ઓહો, હવે નો હવે આ દેખાય નહીં. હવે તો
તો હવે ડુંગળીનું હાટું કરી નાખી, તમારે ઘરે જવું તો જાઓ.
હું જાઉં ઘીરે, આઈને હૈયે હું તો રહ્યો.
હવે હું અહીં ધ્યાન રાખીને બેહી આઈને હું તો ના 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 નો થાય રાજુ દાદા,
ડુંગળી ગાયબ તો તારો પેલા વાળો કાઢીશ અને તું આમાં પાછું કમિશન આની કોઈને ખાતી નો નહીં.
નો નો ખાવ રાજુ દાદા,
ડુંગળી વેચાવી જોઈએ એટલે વેચાવી જોઈએ, એ જ ભાવ એટલે એ જ ભાવમાં.
ના હવે નો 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 ખાવ નો.
હા, હારવા રીતે હું જાઉં ઘીરે.
હા હા તો તમે જાઓ, એ જાઓ હાલો.
હા હા, હું જાઉં છું. હાલ.
તો ભલે રાજુ દાદા આવી ગયા તો બે કટાનું તો કરી જ નાખો તમે જો. હા હે ઓય બાપા, કામ હું કાંઈ નથી બોલ્યો, હું થયું પણ એ હું એમ બોલ્યો કે આ કટારિયા ને ઢાંકીને હમણાં મેં કીધું વરસાદ જેવો આવે હમણાં ઓલા જાંબર કાકાને ફોન કરું આવે ભરી ગયો.
હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો કંઈક કંઈક બોલ્યો કંઈક બોલ્યો હમણાં.
જાંબર કાકા હું જમરૂ કાકાને ફોન કરું આવે ભરી ગયો. બીજું કાંઈ નથી કીધું રાજુ દાદા.
તું બે કટામીક લેવાની વાત કરે, પાડી દે હો મારી મારી.
ના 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 નો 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 લાવ નો લાવ ના નો લાવ.
આમ આમ જ્યાં.
સારું હાલો, એ આવજો, એ આવજો રાજુ દાદા. વેલા ભાત ઓલો ટિફિન લઈને હો વારું ભલે. આ વાંધો ને બે કટાનું કરી નાખી જો તોય વાંધો.